આણંદ તાલુકાના કણભીપુરા ગામમાં રહેતી એક મહિલાએ પોતાના પતિની કથિત પ્રેમિકાને પેટમાં અને છાતીમાં ચપ્પાનો ઘા મારીને હત્યા કરી નાખતા ચકચાર મચી છે. આ અંગે ખંભોળજ પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રેમ સંબંધની શંકાએ અનેકવાર ઝઘડા થતા. ઘટના અંગે ખંભોળજ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, આણંદ તાલુકાના કણભીપુરા ગામમાં દૂધની ડેરી પાસે રહેતી ગાયત્રીબેનનો પતિ અશોકભાઈ ઠાકોર ખેતરમાં ગુલાબ વીણવાની મજૂરી કરવા માટે જતો હતો, જ્યાં ફળિયામાં રહેતા મીનાબેન ઠાકોર સહિત અન્ય મહિલાઓ પણ મજૂરી અર્થે જતી હતી. આ દરમિયાન ગાયત્રીબેનને એવો વહેમ ભરાઈ ગયો હતો કે મીનાબેન સાથે તેના પતિ અશોકભાઈને આડો સંબંધ છે, જેથી આ બાબતે બંને વચ્ચે ઝઘડાઓ પણ થતા હતા. મીનાબેન પર ગાયત્રી ચપ્પુ લઈને ફરી વળી. ગઈકાલે રાત્રિના સમયે આ ગાયત્રીબેન ચપ્પુ લઈને એકાએક મીનાબેન ઠાકોરના ઘરે પહોંચી ગયા હતા અને પોતાના પતિ સાથે આડો સંબંધ હોવાનો વહેમ રાખી ચપ્પાનો પ્રથમ ઘા મીનાબેનના પેટના ભાગે મારી દેતા આંતરડા બહાર નીકળી ગયા હતા, જે બાદ બીજો ઘા છાતીના ભાગે માર્યો હતો, જેથી મીનાબેન લોહીલુહાણ હાલતમાં જમીન પર ફસડાઈ પડ્યા હતા. બૂમાબૂમ થતાં મીનાબેનના સસરા ગોરધનભાઈ તેમજ 7 વર્ષીય પુત્રી છોડાવવા વચ્ચે પડ્યા હતા. દરમિયાન ઝપાઝપીમાં આ બંનેને પણ ચપ્પાનો ઘા વાગવાથી ઘાયલ થયા હતા. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ઘટનાને પગલે પરિવારજનો તેમજ આસપાસના રહીશો સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘવાયેલા મીનાબેન તેમજ તેમની પુત્રી અને સસરાને તુરંત જ સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મીનાબેનને તપાસ્યા બાદ મૃત જાહેર કર્યા હતા. આ અંગે મૃતક મીનાબેનના સાસુની ફરિયાદને આધારે ખંભોળજ પોલીસે ગાયત્રીબેન અશોકભાઈ ઠાકોર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમારું નામ?
ગોપાલભાઈ કનુભાઈ ઠાકોર.
શું ઘટના બની હતી?
મારા ભાભીને આવા ગાયત્રીબેન આવીને ચક્કુ મારી દીધું. મારા કાકાને એવા ખાવા બેઠેલા બહાર અને છોકરા રમાડતા હતા મારા ભાભી, અને ફરી આવીને આયા શરૂ મારી દીધું, ઉપર બેસી ગઈ એ તો તો ઓફ થઈ ગયા.
કાકાને?
કાકાના હાથમાં શરૂ મારી દીધું, છોડાવવા ગયા તે.
કેટલા વ્યક્તિઓને ઈજા થઈ છે?
છોકરાને, બે છોકરાને વાગી છે નાના, 3-3 વર્ષના.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ થઈ ગઈ. અહીં વોર્ડ સરકારી દવાખાનામાં લાવ્યા પીએમ માટે.
તમારું નામ?
ગોરધનભાઈ નામે.
શું ઘટના બની આ?
ઘટના, છોકરા રમાડતા હતા. અને એ આવીને શરૂ મારી દીધો આવીને. અમે જાણતા નતા તો કોઈક મહેમાન આવી એમ. અમે જાણતા ના, અમે ખાવા બેઠેલો.
કોને કોને માર્યા?
અમે મારી નાખી ને તો એને છોડા ગયો. મેં કહ્યું મારા છોકરા બોનો માર્યા હે એમ કે હું તો દોડ દોડીને ગયો તો મને શરૂ મારી દીધું.
તમને માર્યા?
હો.
તમે છોડીને નાનીને માર્યા?
મેં નાની છોડીને મારી ગઈ તો છોકરો બોઘેડા પાડે. છોકરો બોઘેડા હોય એને મુખવારા પાડે, રમાડતી હતી એટલે. એટલે પછી છોકરો ખસી જાય ને બચારો, તે છોકરો ના વાગ્યું, છોકરાને સહેજ વાગી ગયું.
હાથમાં વાગ્યું?
હમ.
કોણ હતું મારનારા? કોણ, કેટલા જણા આવ્યા હતા?
એક જ જણ.
એક જ જણા.
હમ.
શું નામ હતું?
આ કેમનું?
ગાયત્રીબેન હતા?
હમ, ગાયત્રી બેન.
ઓળખો છો તમે બરાબર એમ?
હોય.